એક વાતચીત. પ્રશ્ન 1. તમારા આંગણામાં કે આસપાસ કયા કયા પંખીઓ ચણવા આવે છે? ઉત્તર: અમારી સોસાયટીમાં ચોકમાં સવારે ચણ ચણવા કબૂતર, ચકલી, પોપટ, મેના, બુલબુલ અને દરજીડો જેવા પક્ષીઓ આવે છે. પ્રશ્ન 2. આંગણામાં આવતા કે આસપાસ દેખાતા પંખીઓ શું શું કરતા જોવા મળે છે? ઉત્તર: આંગણામાં આવતા કે આસપાસ દેખાતા પંખીઓ ચણ ચણતા, મીઠો કલરવ કરતા, એકબીજા સાથે પકડાપકડી કરતા, માળો બનાવવા માટે ઘાસ, રૂ, પીછા એકઠા કરતા, એકબીજા સાથે રમતો રમતા, ખાબોચિયાના પાણીમાં છબછબિયા કરતા, ખૂણામાં લપાઈને સૂઈ રહેતા જોવા મળે છે. પ્રશ્ન 3. તમારા આંગણામાં આવતા પંખીઓથી વાતાવરણમાં કોઈ ફેરફાર થાય છે? કેવો? ઉત્તર: હા, મારા આંગણામાં આવતા પંખીઓથી વાતાવરણમાં ફેરફાર થાય છે. એમના આવવાથી એક નવી ઉર્જાનો અનુભવ થાય છે. તેમના મધુર કલરવથી આખું વાતાવરણ ખુશનુમા થઈ જાય છે. આ ઉપરાંત પક્ષીઓના મધુર કલરવથી આપણો તણાવ દૂર થાય છે અને મનને માનસિક શાંતિ મળે છે. પ્રશ્ન 4. પંખીઓ આપણને જોઈને શા માટે ઉડી જતા હશે? ઉત્તર: પંખીઓ આપણને જોઈને ડરી જતા હોવાથી પોતાનો જીવ બચાવવા ઉડી જતા હશે. પ્રશ્ન 5. પંખીઓ માણસો સિવાય બીજા કોનાથી ડરે છે? ઉત્તર: પંખીઓ માણસ સિવાય કૂતરા, બિલાડા જેવા કેટલાક મોટા પ્રાણીઓથી ડરે છે. 6. વધુ પક્ષીઓ ચણવા આવે તે માટે તમે શું શું કરશો? ઉત્તર: વધુ પક્ષીઓ ચણવા આવે તે માટે અમે વડીલોની મદદથી તેમને માટે ચબૂતરો બનાવી આપીશું. તેમાં અમે પાણી અને ચણની વ્યવસ્થા કરીશું, જેથી તેઓ નિરાંતે ભય વગર ચણી શકે, આરામ કરી શકે. 2. આપેલ ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો.
તો બાળકો, અહીં તમને એક પંક્તિ આપવામાં આવી છે, એક વાક્ય આપવામાં આવ્યું છે, એક અર્થ આપવામાં આવ્યો છે. તો એ તમારે વાંચીને સમજવાનો છે અને એવો ભાવ દર્શાવતી પંક્તિ આપણા કાવ્યમાંથી શોધીને એને લખવાની છે. પ્રથમ આપણે જોઈએ છીએ તો કે તમારી આસપાસ ચરતા અન્ય પ્રાણીઓ જેવો જ હું છું. તો બાળકો, આ કઈ પંક્તિ છે? વિચારો. પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. બીજું, બધા જ પંખીઓ માટે મારો બગીચો કાયમ ખુલ્લો છે. તો આ દર્શાવતી પંક્તિ કઈ છે? વિચારો. ઉત્તર લખીશું, ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. ત્રીજું, તમને કુદરતી રીતે જ માણસોથી ડરવાની ટેવ મળી છે. તો બાળકો, આ વાક્ય દર્શાવતી પંક્તિ કઈ હશે? વિચારો. ઉત્તર લખીશું, રે રે તોય કુદરતી મળી ટેવ બીવા જનોથી. બીવા એટલે કે ડરવાની. 4. જો ઉડી જાઓ છો તો કોઈ નિર્દય હાથનો ડર જરૂરી છે. તો આ દર્શાવતી પંક્તિ કઈ આવશે? વિચારો. ઉત્તર છે, જો ઉડી જાઓ તો જરૂર ડર છે ક્રૂર કો હસ્તનો હા. 5. કુદરતમાં રહેલો એકતાનો ભાવ ત્યજીને લોકો તમારા પર નિર્દયતા આચરે તેનાથી હું દુઃખી છું. તો આ દર્શાવતી પંક્તિ કઈ આવશે? વિચારો. દુખી છું કે કુદરત તણા સામ્યનું ઐકય ત્યાગી, રે રે સત્તા તમ પર જનો ભોગવે ક્રૂર આવી. 3. કાવ્ય પંક્તિમાં રહેલા ભાવ મુજબ હાવભાવ અને સંકેતો સાથે પઠન કરો. તો બાળકો, અહીં તમને 5 પંક્તિઓ આપવામાં આવી છે. તમારે એ 5 પંક્તિઓનું હાવભાવ સાથે પઠન કરવાનું છે અને સાથે સંકેતો પણ બતાવવાના છે. તો તમારા શિક્ષકની મદદથી આ પંક્તિઓનું તમે હાવભાવ અને સંકેતો સાથે વર્ગમાં પઠન કરજો.
4. પંક્તિમાંથી વાક્ય બનાવો. તો બાળકો, અહીં તમને પંક્તિ આપી છે. કાવ્યમાંથી એક એક પંક્તિ આપવામાં આવી છે, તો તમારે એ પંક્તિનો માંથી વાક્ય બનાવવાનું છે. તો આપણે પ્રથમ પંક્તિ જોઈએ તો ના ના કોદી તમ શરીરને કાંઈ હાનિ કરું છું? તો આપણે વાક્ય બનાવ્યામાંથી ઉત્તર, ના ના, હું કોઈ દિવસ તમારા શરીરને કોઈ પણ હાનિ પહોંચાડીશ નહીં. બીજું, ના પાડી છે તમ તરફ કંઈ ફેંકવા માળીને મેં. તો ઉત્તર લખીશું કે મેં માળીને તમારી તરફ કશું પણ ફેંકવાની ના પાડી છે. ત્રીજું, ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. તો ઉત્તર લખીશું, મારું ઉપવન બધા પંખીઓ માટે કાયમ ખુલ્લું છે. 4. છ બીતા તો મુજથી પણ સૌ ક્ષેમ તેમાં જ માની. તો ઉત્તર લખીશું, ભલે તમે બીજાથી ડરો છો, પણ મારી પાસે તો તમે સૌ સલામત જ છો એમ માનજો. 5. પાણો ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનોના. ઉત્તર લખીશું, તમારી તરફ પથ્થર ફેંકવા એ તો ક્રૂર માણસોનું કામ છે. 5. કાવ્યને આધારે સાચું હોય તો આવ પંખીડા લખો અને ખોટું હોય તો જાઓ પંખીડા લખો. તો બાળકો, પ્રથમ વાક્ય આપણે જોઈએ છીએ કે પંખીઓ બહાદુર બનીને માણસને બીવડાવે છે. પંખીઓ માણસને બીવડાવે છે, તો સાચું છે કે ખોટું? તો આ ખોટું છે. તો ખોટું છે તો આપણે લખીશું જાઓ પંખીડા. બીજું, કવિએ પોતાને ગાય જેવા કહ્યા. પાસે જેવી ચરતી હતી એ ગાય તેવો જ હું છું. તો આ વાક્ય સાચું છે. આપણે લખીશું આવ પંખીડા. ત્રીજું, મારો બગીચો બધા જ પંખીઓ માટે ખુલ્લો છે. તો કવિ કહે છે ને, ખુલ્લું મારું ઉપવન સદા, તો પંખીઓ માટે ઉપવન એમનું સદાય ખુલ્લું છે, એટલે આ વાક્ય સાચું છે. તો આપણે લખીશું આવ પંખીડા. 4. કવિથી પંખી પર પથ્થર ફેંકાઈ ગયો. આ વાત સાચી છે? કવિએ પથ્થર ફેંક્યો હતો? ના, એ તો ક્રૂર માણસો ફેંકે છે. આ વાક્ય ખોટું છે. તો આપણે લખીશું જાઓ પંખીડા.
6. ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જરૂર હોય ત્યાં વાક્યમાં જરૂરી સુધારા કરી વાક્ય ફરીથી લખો. પ્રથમ છે, અમારી શાળાના ઉદ્યાનમાં જાત જાતના ફૂલો ખીલે છે. તો આપણે કૌંસમાંનો શબ્દ વાપરવાનો છે ઉપવન. તો જવાબ લખીશું, અમારી શાળાના ઉપવનમાં જાત જાતના ફૂલો ખીલે છે. બીજું, મા બાપનું હૈયું હંમેશા બાળકોનું કલ્યાણ જ ચાહે. કૌંસમાં શબ્દ છે ક્ષેમ. તો ઉત્તર લખીશું, મા બાપનું હૈયું હંમેશા બાળકોનું ક્ષેમ જ ચાહે. ત્રીજું, મૂંગા પશુ પંખીઓને રંજાડનાર કેવા નિર્દય હોય. તો આપણે અહીં નિર્દયની જગ્યાએ લખવાનું છે કૌંસમાંનો શબ્દ ક્રૂર. લખીએ ઉત્તર, મૂંગા પશુ પંખીઓને રંજાડનાર કેવા ક્રૂર હોય. 4. વડીલોના કર આશીર્વાદ માટે ઉઠતા હોય છે. કૌંસમાં શબ્દ આપેલો છે હસ્ત. તો આપણે લખીશું, વડીલોના હાથ આશીર્વાદ માટે ઉઠતા હોય છે. 5. નાત જાતના તે ભેદભાવ હોય, દરેકના લોહીના રંગમાં સમાનતા છે. કૌંસમાં શબ્દ આપ્યો છે સામ્ય. તો ઉત્તર લખીશું, નાત જાતના તે ભેદભાવ હોય, દરેકના લોહીના રંગમાં સામ્યતા છે. 7. શબ્દ અને તેનો અર્થ વાંચો. જે વાક્યમાં શબ્દ સાચી રીતે વપરાયો હોય તેની સામે ખરાની નિશાની કરો અને તે શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. તો બાળકો, અહીં છે પ્રથમ ક્ષેમ અને સામે આપ્યું છે સુખ શાંતિ. તો આપણે પ્રથમ વાક્ય જોઈએ છીએ કે આકાશમાં તારા ક્ષેમથી બેઠા છે. બીજું છે ચબૂતરે પંખીઓ ક્ષેમપૂર્વક બેસે છે અને ચણે છે. તો આપણે જોયું છે ક્ષેમ, તો આપ્યું છે સુખ અને શાંતિ, સુખ શાંતિથી. તો આ બેમાં સાચું વાક્ય કયું છે? બીજું. તો વાક્ય બનાવીએ, મામાએ સૌના ક્ષેમ કુશળ સમાચાર પૂછ્યા. બીજું પાણો, પાણો એટલે કે પથ્થર. તો પ્રથમ વાક્ય છે પર્વત એટલે નાના મોટા પાણાનો ઢગલો. બીજું, મોટા અને ઊંચા પાણા પર ચડતા હું હાંફી ગયો.
તો વિચારો બાળકો, આમાં સાચું વાક્ય કયું આવશે? બાળકો, આમાં સાચું વાક્ય આપશે બીજું. તો આપણે વાક્ય બનાવીએ. તેણે પાણો ઉચકી મારવા વિચાર્યું, ત્યાં એના મિત્રએ તેને રોક્યો. 8. શબ્દકોશનો ઉપયોગ કરી નીચેના શબ્દોના અર્થભેદની નોંધ કરો. તો બાળકો, અહીં બે શબ્દો આપવામાં આવ્યા છે. તમારે એ બંને શબ્દોના અર્થ જણાવવાના છે. પહેલું છે વન, ઉપવન. તો વન એટલે કે જંગલ અને ઉપવન એટલે કે બગીચો, વાડી. બીજું છે વાસ, ઉપવાસ. તો વાસ એટલે કે વસવાટ અને ઉપવાસ એટલે કે વ્રત. ત્રીજું છે શિક્ષક, ઉપશિક્ષક. શિક્ષક એટલે કે શિક્ષણ આપનાર, ભણાવનાર. ઉપશિક્ષક એટલે કે મદદનીશ શિક્ષક. 4. ખંડ, ઉપખંડ. તો ખંડ એટલે કે ભાગ, જૂથ. ઉપખંડ એટલે કે મોટા ખંડનો નાનો કે પેટા પ્રદેશ. પાંચમું, ગ્રહ, ઉપગ્રહ. ગ્રહ એટલે કે સૂર્ય આસપાસ ફરતો આકાશીય ગોળો. ઉપગ્રહ એટલે કે મુખ્ય ગ્રહની આસપાસ ફરતો નાનો ગ્રહ. છઠ્ઠું છે મંત્રી, ઉપમંત્રી. મંત્રી એટલે કે પ્રધાન સંસ્થાનું તંત્ર સંભાળનાર. ઉપમંત્રી એટલે કે મદદનીશ મંત્રી. સાતમું, કથા, ઉપકથા. તો કથા એટલે કે વાર્તા, ઉપકથા એટલે કે મુખ્ય કથામાં આવતી નાની કથા, આડકથા. આઠમું, નગર, ઉપનગર. નગર એટલે કે શહેર, ઉપનગર એટલે કે મુખ્ય શહેરનો પરો વિસ્તાર. નવમું, નામ, ઉપનામ. નામ એટલે કે સંજ્ઞા અને ઉપનામ એટલે કે બીજું નામ. 9. કાવ્ય પંક્તિ સમજાવો. 1. પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. ના ના, કોદી તમ શરીરને કાંઈ હાનિ કરું છું? આ કાવ્ય પંક્તિ સમજીએ કે તમારી પાસે જે ગાય ચરતી હતી તેવો જ હું છું. હું કોઈ દિવસ તમારા શરીરને નુકસાન નહીં પહોંચાડું. તમે બધા મારી સાથે સલામત રહેશો.
બીજું, જો ઉડો તો જરૂર ડર છે ક્રૂર કો હસ્તનો હા, પાણો ફેંકે તમ તરફ રે ખેલે તો જનોના. ઉત્તર લખીશું. આમ છતાં જો ઉડો છો તો જરૂર કોઈ નિર્દય દયાહીન હાથનો તમને ડર છે. કોઈ તમારા પર પથ્થર ફેંકે તો એવું કૃત્ય કોઈ ક્રૂર માણસે જ કર્યું હશે. 3. દુખી છું કે કુદરત તણા સામ્યનું એકેય ત્યાગી, રે રે સત્તા તમ પર જનો ભોગવે ક્રૂરાવી. તો ઉત્તર લખીશું. જે લોકો કુદરતના સૌ જીવો પરના અધિકારોની સમાનતાને ભૂલીને, એકતા ભૂલીને તમારા પર પાશવી ક્રૂરતા આચરે છે, એથી આવા કૃત્યો કરનારા લોકોથી હું સ્વયં દુઃખી છું. 10. ચાર જૂથમાં નીચેના એક એક વિષય પર ચર્ચા કરી 10-15 વાક્યો લખો અને પછી વર્ગમાં રજૂ કરો. તો બાળકો, તમારા વર્ગમાં જેટલા પણ વિદ્યાર્થીઓ છે તો 4 કે 5 બાળકોનું જૂથ બનાવી અને બધા આપેલ વિષયમાંથી એક એક વિષય વહેંચી લઈને એના પર તમારે 10-15 વાક્યો બનાવવાના છે. આ રીતે તમારે પ્રોજેક્ટ વર્ક તૈયાર કરવાનો છે અને પછી એને વર્ગ સમક્ષ દરેક જૂથે રજૂ કરવાનો રહેશે. 11. પ્રશ્નોના ઉત્તર લખો. 1. ઉડી જતા પંખીઓને ઉદ્દેશીને કવિ શું કહે છે? ઉત્તર. ઉડી જતા પંખીઓને ઉદ્દેશીને કવિ કહે છે કે તમે મને જોઈને ડરીને તમારી રમત છોડીને શા માટે ઉડી જાઓ છો? તમારી પાસે જે ગાય ચરતી હતી તેવો જ હું છું. હું તમને ક્યારેય નુકસાન નહીં પહોંચાડું. વળી મેં મારા માળીને પણ તમારા તરફ કંઈ પણ ફેંકવાની ના પાડી છે. મારો બગીચો તમારા માટે હંમેશા ખુલ્લો છે. તમે તમારી કુદરતી ટેવ મુજબ મારાથી ડરીને ઉડી તો જાઓ છો એ હું જાણું છું, પણ તમે મારા પાસે બિલકુલ સલામત છો. તેમ છતાં જો તમે ઉડી જાઓ છો તો તેમાં ચોક્કસ કોઈ ક્રૂર વ્યક્તિનો હાથ હશે. કુદરતના સૌ જીવો પ્રત્યેની સમાનતાને ભૂલી જઈને તમારા પર ક્રૂરતા કરે છે તેવા લોકોથી હું પોતે પણ દુઃખી છું. બીજું, ઉડી જતા પંખીઓને કયો ભય સતાવતો હશે?
ઉત્તર, ઉડી જતા પંખીઓને લોકોની ક્રૂરતાનો ભય સતાવતો હશે. પ્રશ્ન 3, તમે પંખીઓને ક્યારેય ઉડાડ્યા છે? કેમ? ઉત્તર, ના, હું મોટે ભાગે પંખીઓને ક્યારેય ઉડાડતો નથી. મને પંખીઓ ખૂબ જ ગમે છે, પણ ક્યારેય ઘરે છત ગંદી કરતા હું તેમને ઉડાડું છું. પ્રશ્ન 4, તમે પશુ પંખીઓ માટે શું શું કરો છો? ઉત્તર, હું દરરોજ સવારે સોસાયટીના ચોકમાં પંખીઓને ચણ નાખું છું. તેમના પીવા માટે નજીક એક કુંડામાં પીવાનું પાણી રેડું છું. આ ઉપરાંત હું મારી માતાએ બનાવેલ તાજી રોટલી અમારા ઘર નજીક રહેતા કૂતરાને ખવડાવું છું. સાંજે અમારા ઘરે આંટો મારવા આવતી કાળી બિલાડીને વાટકી ભરી દૂધ આપું છું. 5, કુદરતે સર્જેલા બધા જીવો સમાન ગણાય? હા કે ના? શા માટે? ઉત્તર, હા, કુદરતે સર્જેલા બધા જીવોને ચોક્કસ સમાન ગણવા જ જોઈએ. કુદરતે સર્જેલા બધા જ જીવો પ્રકૃતિના બાળકો છે. આ તમામ સરખી રીતે પ્રકાશ અને ઉર્જા મેળવે છે. વરસાદ પણ તો કોઈ ભેદભાવ વિના સૌ જીવોને પોતાનું જળ આપે છે. પવન પણ દરેક જીવોને સમાન રીતે શીતળતા આપે છે. વળી ભગવદ્ ગીતામાં પણ શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હું સર્વે જીવો પ્રત્યે સમભાવયુક્ત રહું છું. હું ક્યારેય કોઈ પ્રત્યે દ્વેષ કે પક્ષપાત કરતો નથી. 12. આ કવિતાના રાગ પરથી ગાય વિશે 4 નવી પંક્તિઓ આપી છે, તે વાંચો અને કબૂતર કે માછલી કે અન્ય મનપસંદ પ્રાણી પક્ષી પસંદ કરી નવી કવિતા બનાવો. તો બાળકો, અહીં તમને એક પંક્તિ આપવામાં આવી છે, તો તમારે એ પંક્તિમાં ધેનુઓ છે એની જગ્યાએ બીજા કોઈ પણ પક્ષી કે પ્રાણીનું નામ લખીને કવિતા બનાવવાની છે. તો આપણે જોઈએ. રે પારેવા સુખથી ચણજો, જુવાર મગ ચણજો, સાના આવા મુજથી ડરીને ઉડાઉડ કરો છો, પાસે જેવી કોયલ બેઠી એવો મીઠો હું છું, ના ના કોદી તમ પર હું ક્યારેય કાંઈ ન ફેંકું. તો બાળકો, આપણો એકમ અહીં પૂર્ણ થાય છે. હવે આપણે આગળના એકમ તરફ જઈશું.